porbandar જિલ્લાને કુદરતે આપેલ wetlands ના કારણે દર વર્ષે લાખોની સંખ્યામાં વિવિધ પ્રકારના પક્ષીઓ અહીં વસવાટ કરે છે, તો અનેક વિદેશી પક્ષીઓ શિયાળામાં અહીંના મહેમાન બનતા હોય છે. ત્યારે પોરબંદર જિલ્લામાં કેટલા પક્ષીઓ વિહરતા જોવા મળે છે તે અંગે માહિતી મળી શકે તે માટે સમગ્ર દેશમાંથી પક્ષીવિદોની ટીમ પોરબંદર આવી છે અને પોરબંદરના અલગ અલગ વેટલેન્ડોની બે દિવસીય મુલાકાત લઈ તેમની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી વડે વસ્તી ગણતરી છે તે કરવામાં આવી છે. પક્ષીના અંદાજનું આ ચોથું વર્ષ છે, જેમાં દેશભરમાંથી પંચ્યાસી જેટલા પક્ષી નિરીક્ષકો આ પક્ષી ગણતરીમાં જોડાયા છે. ગત વર્ષે પણ પક્ષી અંદાજ વખતે જાણવા મળ્યું હતું કે પોરબંદર જિલ્લામાં સો કરતાં વધારે પ્રજાતિના દસ લાખ કરતાં વધારે પક્ષીઓ નોંધાયા હતા. આ પક્ષી ગણતરીમાં પોરબંદર જિલ્લાના મેઢા ક્રીકથી લઈ અને અમીપુર સુધીના મહત્ત્વના સત્તર જેટલા વેટલેન્ડો છે તેને અલગ અલગ ઝોન બનાવી તે ઝોનમાં પક્ષી ગણતરી કરવામાં આવી હતી.
porbandar આજ દિન સુધી સુદામા નગરી અને મહાત્મા ગાંધીજીના જન્મસ્થાન તરીકે તો ખ્યાતનામ હતું જ, પરંતુ સમગ્ર ભારતમાં સૌથી વધુ જલપ્લાવિત વિસ્તાર ધરાવતા gujarat રાજ્યની અંદર પોરબંદર જિલ્લાનું આગવું સ્થાન છે. પોરબંદર અંદર દરિયો પણ છે, પોરબંદર અંદર બરડો પણ છે, એટલે કે વનો છે, ગ્રાસલેન્ડ છે, ઘેડ ભૂમિ છે અને બહુ જ સુંદર જલપ્લાવિત વિસ્તારો આવે છે, જેને કારણે થઈને પક્ષીઓની અનન્ય એવી વિવિધતા આ જિલ્લામાં જોવા મળે છે. આપણે છેલ્લા ત્રણ વર્ષથી ગણતરી કરતા હતા, આ ચોથું વર્ષ આપણે ગણતરી શરૂ કરી રહ્યા છીએ અને પોરબંદરના અગત્યના જલપ્લાવિત વિસ્તારો એટલે કે ગોસાબરા, મોકરસાગર અથવા કરલી વેટલેન્ડ કહીએ છીએ જેને, અમીપુર ડેમ, બરડાસાગર ડેમ, કુછડી જુવાર, મેઢા ક્રીક, આ તમામ વિસ્તારોની અંદર આપણે જે જલપ્લાવિત વિસ્તારના પક્ષીઓ છે એની વસ્તીનો અંદાજ મેળવીએ છીએ. આ વર્ષે અનન્ય કહી શકીએ એ રીતે ભૂતકાળ કરતાં આ વખતે સૌથી વધુ સંખ્યાની અંદર પક્ષી નિરીક્ષકો સમગ્ર દેશભરમાંથી આવેલા છે. અઢાર પક્ષી નિરીક્ષકો gujarat બહારથી આવેલા છે. દૂર દૂર બેંગ્લોર, ગોવા, પૂના, મુંબઈ, આ બધા સ્થળોથી આપણી પાસે પક્ષી નિરીક્ષક મિત્રો, અનુભવી પક્ષી નિરીક્ષક મિત્રો આવેલા છે. સાથે સાથે આ વર્ષે એક નવું પાસું આપણે ઉમેરેલું છે. આપણે યુવા પેઢીને ઉત્તેજન આપવા હેતુથી દસ વિદ્યાર્થીઓ જે છે એને આપણે ફ્રી ઓફ કોસ્ટ આપણે આ કાર્યક્રમમાં સમાવેશ કરીએ છીએ. પોરબંદરના સ્થાનિક અઢાર પક્ષી નિરીક્ષકો આ કાર્યમાં સ્વયંસેવક તરીકે કામ કરી રહ્યા છે અને એ આ પક્ષી નિરીક્ષકોની સાથે જશે. આ પક્ષી નિરીક્ષકોમાં પણ કેટલાક અનુભવી પક્ષી નિરીક્ષકો છે. આપણે અહીંયા આગળ પોરબંદરની અંદર રોજગારીના તક હેતુથી ગાઈડના ટ્રેનિંગ પ્રોગ્રામ કર્યા. એ પૈકીના ગાઈડ પણ આમાં સામેલ છે. મારી જાણ મુજબ gujarat સરકાર દ્વારા લગભગ બસો કરોડ આસપાસની રકમથી બોસાબારા બોકરસાગર વેટલેન્ડના પ્રવાસન સ્થળ તરીકે વિકાસનો કાર્યક્રમ હાથ ધરાઈ ચૂકેલો છે. દ્વારકાથી સોમનાથ જતા હાઈવે ઉપર જ તે રસ્તામાં આવેલો આ જલપ્લાવિત વિસ્તાર ખૂબ જ અગત્યની પક્ષી સૃષ્ટિ ધરાવે છે. પેન એટલે કે પેલિકન, ફ્લેમિંગો, વિવિધ પ્રકારની બતકો, ટર્ન્સ, ગલ્સ, કાદવ કીચડ ખૂંદનારા પક્ષીઓ, આવી અનન્ય વિવિધતાઓ આ વિસ્તારની અંદર જોવા મળે છે. તાજેતરમાં આ વર્ષે તો એક સાથે ત્રણ ત્રણ માસ્ક બુબી જોવા મળ્યા છે, જે જોવા માટે થઈને ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી પક્ષી નિરીક્ષકો અહીંયા આવી રહ્યા છે. આમ porbandar માત્ર gujarat નહીં, માત્ર bharat નહીં, પણ ટૂંક સમયમાં તે વૈશ્વિક સ્તરે એક પક્ષી તીર્થ તરીકે ખ્યાતનામ થશે અને સાથોસાથ porbandar, એની આસપાસના ગ્રામ્ય વિસ્તારો, આ જલપ્લાવિત વિસ્તારના જે પ્રજા જે છે એ લોકો માટે પણ રોજગારીની વિપુલ તકો ઉપલબ્ધ થશે તેવી મને આશા છે. પક્ષી ગણતરી જે આપણે કરીએ છીએ એ બર્ડ લાઈફ ઇન્ટરનેશનલ, કે જે પહેલાં એશિયન wetland બ્યુરો તરીકે જાણીતું હતું, એ એડબ્લ્યુ સાઉન્ડની વૈજ્ઞાનિક પદ્ધતિની મુજબ એનો અંદાજ કરવામાં આવે છે. એટલે કે જ્યારે વિપુલ સંખ્યામાં પક્ષીઓ હોય ત્યારે બાયનોક્યુલરના એક સ્કોપની અંદર એનું જે બ્લોક કાઉન્ટ કહીએ એવી રીતે બ્લોક વાઇઝ આપણે એનો કાઉન્ટ કરવામાં આવે છે. અને આ પાછા ડેટા જે છે એ ઈ બર્ડ ઉપર જ તે શેર કરવામાં આવે છે, ઈ બર્ડ પ્લેટફોર્મ ઉપર, જેથી કરીને બધા લોકોને જાણકારી રહે કે ક્યાં કોણે કેટલા પક્ષીઓ જોયેલા છે. ઈ બર્ડના રિવ્યુઅર્સ હોય છે. જ્યારે કોઈ દુર્લભ પ્રજાતિ આવી જાય અથવા તો જે પ્રજાતિ મળવાની શક્યતા ન હોય અથવા તો કોઈ શરતચૂકથી બીજું નામ લખાઈ ગયું હોય તો આવી ઓટોમેટિક આમાં પકડાઈ જતી હોય છે અને બહુ જ સારું એનું એસેસમેન્ટ થાય, એની ચકાસણી પણ થાય અને આના આધારે આપણે એક અંદાજ મેળવીએ છીએ. અને એટલા માટે આપણે ભલે સામાન્ય ભાષામાં સેન્સસ કહેતા હોય ગણતરી, પણ એ વાસ્તવમાં પક્ષીનો અંદાજ જ આવે છે, કારણ કે મોટી સંખ્યામાં પક્ષીઓ હોય, એક એક હેડ કાઉન્ટ જે રીતે આપણે માનવ વસ્તી ગણતરી કરીને શક્ય ન બને એટલે આપણે એને અંદાજ કહીએ છીએ. લગભગ જલપ્લાવિત વિસ્તારની તે એંશી કરતાં વધુ પ્રજાતિઓ, મને એક્ઝેક્ટ આટલો અત્યારે યાદ નથી આવતો, પણ એ એટલી પ્રજાતિઓ અને છ લાખ જેટલા પક્ષીઓ ગયા વર્ષે કદાચ નોંધાયેલા હતા. ખાસ કરીને આપણો વિસ્તાર જે છે એ ક્રેન્સ માટે બહુ પ્રખ્યાત છે. કુંજ કુંજ અને કરકરા, કોમન ક્રેન અને ડેમોઝિલ ક્રેન એ અહીંયા વિપુલ જથ્થામાં આવે છે. આ ઉપરાંત જુદા જુદા બતકો પણ આવે છે. અને મને આશા છે કે વિવિધતાની દ્રષ્ટિએ તો ગત વખતની સરખામણી જેટલી વિવિધતા ચોક્કસપણે આ વિસ્તારમાંથી મળી આવશે. સંખ્યાનો અત્યારે કહેવું મારા માટે મુશ્કેલ એટલા માટે છે કે આ લોકો જ્યારે જુદા જુદા વિસ્તારમાં પરિભ્રમણ કરશે, કારણ કે એક સાથે ઓગણીસ ટીમ, ઓગણીસ ટીમ એટલે સરેરાશનું ચાર ગણું, કોકમાં પાંચ પણ છે, તો પણ એંશી જેટલા લોકો, એટલે કે એકસો સાઠ આખો એક સાથે જ્યારે એસેસમેન્ટ કરશે ત્યારે એ વધુ સુસ્પષ્ટ પરિણામો આપશે. જલપ્લાવિત વિસ્તારોમાં એવું હોય છે કે સંખ્યાનો વધારો ઘટાડો એટલું મહત્વ નથી કરતું, કારણ કે ઘણા બધા પરિબળો પર કામ કરતું હોય છે. જે બીજા વિસ્તારોમાં પણ જો પાણી ભરાયેલું હોય તો પક્ષીઓ જુદા જુદા વિસ્તારમાં વિતરણ થઈ જતા, એટલે કોઈ જગ્યાએ ઓછા જોવા મળ્યા હોય. જો બીજા વિસ્તારમાં દુકાળ હોય અથવા તો પરિસ્થિતિ અનુકૂળ ન હોય તો સાનુકૂળ વિસ્તાર ઉપર પ્રયાણ કરતા હોય, તો બીજે વર્ષે પાછી એટલી જ સંખ્યા થઈ જતી હોય. એટલે આવો નાનો મોટો ફેરફાર થતો રહે, પણ વિવિધતા જે છે એ વધુ અગત્યની છે અને મને આશા છે કે આ વિસ્તારની અંદર એટલી જ વિપુલ પ્રમાણમાં પક્ષીઓની વિવિધતા મળી આવશે.
અ, મારું નામ જાનવી વાઢેર છે અને મેં અ, બરોડા એમએસયુમાં સ્ટડી કરું છું. મારો સબ્જેક્ટ છે બીએસસી ઝુલોજી. મેં ત્યાંથી બર્ડિંગ ચાલુ કરેલું, તો મને બર્ડિંગ વિશે આટલો આઈડિયા નહોતો, પણ મને હમણાં ખબર પડેલી કે પોરબંદરમાં બી બર્ડ સેન્સસ, શું કહેવાય કે અ, આયોજિત કરવામાં આવેલું છે બીસીએસજી દ્વારા, તો અ, ખૂબ જ મજા આવી. અને મને ખબર નથી કે મારા નેટિવ પ્લેસમાં મતલબ આટલી બધી સ્પીશીઝ જોવા મળે છે, આટલા બધા wetlands છે કે જ્યાં ડિફરન્ટ ડિફરન્ટ માઇગ્રેટરી birds આવે છે કે જે બીજા ગુજરાતના અમુક અ, શું કહેવાય કે ભાગમાં જોવા મળતા નથી. તો અ, બહુ સારો એક્સપિરિયન્સ હતો અને બીસીએસજી દ્વારા જે birdcensus આયોજિત કરવામાં આવેલું છે તેનાથી અ, શું કહેવાય કે જે યંગ બર્ડર હોય છે કે બર્ડ કાઉન્ટર હોય છે, અ, એમના માટે આ એક બહુ ઇન્સ્પાયરિંગ અને એમને મોટિવેશન મળે આગળ વધવાનો. બેનિફિશિયલ છે, કારણ કે અ, અમારી જોડે એક્સપિરિયન્સ લોકો આવે છે, જેમ કે આપણા સ- ઉ- ઉદય વોહરા સર છે, તો એ રિટાયર્ડ આઈએફએસ ઓફિસર છે, તો એમની જોડે જઈએ તો અ, એક શું કહેવાય કે બર્ડ આઈડેન્ટિફાય કરવામાં, પછી અહીંની અલગ અલગ સ્પીશીઝને સ્ટડી કરવામાં બહુ બધું હેલ્પફુલ થાય છે અને સ્ટડીમાં બી બહુ હેલ્પફુલ થાય આ વસ્તુ.
પોરબંદર જિલ્લામાં વિશાળ પક્ષીઓને માફક વેટલેન્ડ આવેલા હોવાથી અહીં હંસ, કાજિયો, કબૂતર, બગલો સહિતના અલભ્ય એવા અંદાજિત એકસો પાંત્રીસ કરતાં વધારે પ્રજાતિઓના પક્ષીઓ અહીં આવતા હોય છે. આ પક્ષી ગણતરી વડે લોકોને માહિતી મળી શકે, જેથી દેશ વિદેશમાંથી જે પક્ષી પ્રેમીઓ પોરબંદર જિલ્લાની મુલાકાતે આવતા હોય છે તેઓ કયા કયા પક્ષીઓ છે તેમની જાણકારી મળી રહે તે માટે હાથ ધરવામાં આવતી હોય છે. ત્યારે પોરબંદરમાં બે દિવસીય જે પક્ષી ગણતરી જે કરવામાં આવી તેને લઈને પક્ષીવિદોમાં પણ ભારે રોમાંચ સાથે ઉત્સાહ જોવા મળ્યો હતો. પક્ષીવિદોએ પક્ષી ગણતરી અંગે પોતાના અનુભવો જણાવતા તેઓએ કહ્યું હતું કે વિવિધ પ્રજાતિની મોટી સંખ્યામાં જે પક્ષીઓ જોવા મળે છે તે દેશના અન્ય ભાગોમાં આ પ્રકારની જે વિવિધતા છે તે જોવા નથી મળતી જેટલી પોરબંદરમાં જોવા મળે છે. આ પક્ષી ગણતરીમાં જોડાવું તે અમારા માટે પણ એક નવો જ યાદગાર અનુભવ છે.
તો આ આપણે જે એક્સરસાઇઝ છે બે હજાર પંદરથી ચાલુ કરી છે. સળંગ દર વર્ષે આપણે શિયાળામાં જાન્યુઆરીમાં અથવા તો ફેબ્રુઆરીમાં પક્ષી ગણતરી કરીએ છીએ અને સત્તરથી ઓગણીસ જેટલા wetlands ને કવર કરીએ છીએ. આ શું કામ કામ કરીએ છીએ? કેમ કે આપણા wetlands છે એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઘણું મહત્વ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ એને રિકોગ્નાઇઝેશન મળે એના કેટલાક માપદંડ હોય છે. જેમ કે જો કોઈ જગ્યાએ કોઈ વેટલેન્ડમાં વીસ હજાર પક્ષીઓની ગણતરી થાય તો એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ મહત્વનું ગણાય છે. એ સાબિત કરવા માટે ત્યાં પક્ષી ગણતરી કરવી જરૂરી છે અને એટલે આપણે એક્સરસાઇઝ કરીએ છીએ. અગિયાર વર્ષથી કન્ટિન્યુઅસ આપણે એક્સરસાઇઝ કરી છે અને આશા છે કે નજીકના સમયમાં જ આપણા wetlands જે છે, ખાસ કરીને મોકરસાગર વેટલેન્ડ, એને રામસર કક્ષાનો દરજ્જો મળશે. એકવાર કોઈ પણ વેટલેન્ડ રામસર કક્ષાએ રિકોગ્નાઇઝ થઈ જાય તો એને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મળે છે. સાથે સાથે એ જગ્યાને જોવા માટે દેશ વિદેશમાંથી લોકો આવે છે. એ લોકો આવે તો ત્યારે એમને ગાઈડ કરવા માટે જે આપણા સ્થાનિક યંગસ્ટર્સ છે એને રોજીરોટી મળે છે અને આર્થિક વિકાસમાં ઘણો ફાયદો થાય છે. હું એશિયન વોટર બર્ડ સેન્સસનો gujarat સ્ટેટનો કોઓર્ડિનેટર છું અને આખા દેશના વેટલેન્ડમાં જે સેન્સસ થતા હોય એના આંકડા અને એ મારી પાસે હોય છે. porbandar જિલ્લાના વેટલેન્ડનો આંકડો આપણે ત્રાજવામાં એક સાઈડ રાખીએ અને સામે આખા દેશના વેટલેન્ડનો આંકડો એક સાથે રાખીએ તો પણ આપણે ભારે છીએ. એ આપણું પોરબંદરનું મહત્વ છે.
अ, नमस्ते, मैं डॉक्टर कविता बांदीवड़ेकर हूँ। मैं पूना महाराष्ट्र से आई हूँ और अ, मैं अ, बहुत साल से बर्डिंग कर रही हूँ, यानी मेरे कॉलेज के डेज से मैं बर्डिंग कर रही हूँ। I am very passionate about bird and conservation of nature. So मैंने अभी अ, थोड़ा अ, काम कम करके बर्डिंग ज़्यादा करने का तय किया है और तब से लास्ट ईयर से सितंबर में यहाँ कच्छ में आई थी पैसेज माइग्रेंट सर्वे के लिए, बर्ड काउंट के लिए। और अभी ये porbandar का जब आया wetlands का, तो तुरंत ही मैंने उसका एप्लीकेशन भर दिया और सोचा कि मेरे को ये करना ही है, because I am very because wetland is very important as far as bird migration is concerned, and uh, other habitats are also important, but for me I felt like I should visit Porbandar and see what are the different species which I can find which are not there in my you know lifetime. uh, जो मैंने देखे उससे कोई अलग मुझे स्पीसीज देखने को मिले, उसका उस अनुभव करने के लिए मैं यहाँ पे आई हूँ। और अ, मैंने पहले देखा था जब पैसेज माइग्रेंट काउंट के तरफ तरफ मैं आई थी, तब उदय वोरा सर ही थे उसके Organisation में एंड उनका जो उत्साह है, उनका एंथुजियाज्म जो है, वो एक अलग ही है, जो हम लोगों को एक आदर्श दिखाता है कि ऐसी तरह से हमने काम करना चाहिए after retirement also, and that that you know takes you to doing something for this Bird Conservation Society of Gujarat, because uh, that is, he is the pillar behind everything. And uh, I, I feel that it is our win-win situation for birders also and for those uh, uh, organizations who are doing all the collective data and they are doing the conservation studies about birds. So it is a win-win situation. We get to see so many habitats and do birding where otherwise we could not have done, and they also get data from the birding uh, counts which we do. So that is why I am here, and I'm very uh, thankful to everything, everyone uh, who is part of this organization.